લારી અમે કબજે કરી લીધી છે. મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અને આરતી પણ લઈ લીધી છે. પ્રસાદી લેવા બેસી ગયા છે.
આ ભાઈ દાઈજમાં આમ તો.
આપણે આવી ગયા છે દરિયા કાંઠે. જોવો તમે, આ છે દરિયો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું એક સરસ મજાના નવા બ્લોગમાં. અને આપણે 5:30 થયા છે અને ઉઠી ગયા છે એવી, અને બધાને ઉઠાડવાના છે કારણ કે આજે આપણે જવાનું છે બહાર. તો હાલો, આ બે હુતા છે, એને હું ઝડપથી ઉઠાડી દઉં અને પછી હું તમને કહું કે ક્યાં જવાનું છે એમ. અરે ઊભો થા, ઊભો થા. લેને અડને ઊભો થા. હાલો, એ ઉઠે ને ત્યાં હું નાઈ આવું, નાઈને મળું. તો આપણે થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને રેડી. જોવો તમે, અને આ બધા ફર્સ્ટ ક્લાસ રેડી થાય છે અને આપણે આપણી ગાડી ક્યાં સાફ કરી નાખવી. અને હું તમને ફાઇનલી કહી દઉં કે આપણે ક્યાં જાવી છીએ. તો આપણે જાવી છીએ ભગુડા, બગદાણા અને ઊંચા કોટડા. તો ત્રણેય ધામ જવાનું છે અત્યારે, એટલે ફટાફટ નીકળી જવી અહીંથી, કારણ કે નકર થઈ જાય મોડું, કારણ કે ઓલરેડી 6:30 થઈ ગયા છે અહીંયા. તો હાલો, આ રેડી થઈ જાય ને તરત નીકળવી ફટાફટ. જેસર પોગી ગયા છે બી.
મિત્રો, સબસ્ક્રાઇબ કરો ને ફોલો કરો.
મને ખબર હતી એ જ બોલશે. તો એ બધા હોલ્ટ કરવા ઉભા રહી ગયા છે અને ગાંઠિયા લેવાના છે. પ્રદીપ, અમારા ઘુંઘરુજી. મિત્રો, જેસરમાં ગાંઠિયા ખાવા આવી ગયા છે અને લારીમાં જો આટલા બધા છે અમારી સાથે. લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
હાલો બસ, હાલો ગાંઠિયા ખાઈ લઈએ. હાલો બધા નાસ્તો કરવા. લારી અમે કબજે કરી લીધી છે. હાલો નાસ્તો કરી લઈએ. ફાઇનલી મિત્રો, બગદાણા આ છે મંદિર. અમે બધા અહીંયા ઉતરી ગયા છે. અમારી ગાડી અહીંયા પાર્ક કરી દીધી. હવે જાવી મંદિર તરફ. નહીં જાગે.
તો બગદાણા મંદિર આવી જાઓ દર્શન કરવા.
ફાઇનલી ગેટ પાસે પહોંચી ગયા છે દર્શન કરવા. અમારા જતીનભાઈ, કુલદીપભાઈ, દીકુભાઈ, બાલાભાઈ, પ્રદીપ, ડેની, ઘુંઘરું બધા વાટ જોઈને બેઠા છે ભાઈઓની. આવે પછી જાવી. દર્શન કરી લીધા છે, અહીંયા કઈ ફોટોશૂટ કર્યું નથી. અહીંથી દર્શન કરી લેજો બધા. જય બજરંગદાસ બાપા. ને હાલો હવે અહીંયા દર્શન કરતા હોઈએ. અમારા જતીનભાઈ સામે આવે છે. જો આ પ્રમોશન કરું તો આના પૈસા હું પૂરેપૂરા લઈ.
ચાલો મિત્રો, દર્શન થઈ ગયા છે બજરંગદાસ બાપાના અને અહીંયા છે મંદિર. અને હવે અમે જાવી છીએ ભગુડા. અહીંથી નીકળશું ભગુડા. હા, એમ તો અમારા પ્રદીપભાઈને બ્લોગમાં બહુ શોખ છે એટલે લઈ લીધા. અહીંયા તો બધા ચા પાણી નાસ્તો કરે છે. આ છે બગદાણાની બજાર. જો અહીં પર બધી ખરીદી કરી શકો છો. અહીં પર ચારે બાજુ છે. અહીંયા છે બાપાનું મંદિર. અહીંથી ધજા દેખાતી છે. તો હવે આપણે અહીંથી રજા લેવી. અહીંથી જવાનું છે આપણે ભગુડા. ભગુડા જઈએ. હાલો અહીંથી. તો બધા હાલતા થઈ ગયા છે. આપણે કાંઈ ખરીદી કંઈ કરવાની છે નહીં, એટલા માટે ચાલ્યા જ આવી ધીમે ધીમે. એટલે મન તઈ માંડ ટાઈમે પહોંચશું આપણે. મિત્રો, 12 કિલોમીટરનો સફર કાપીને આવી ગયા છે ભગુડા. પ્રોપર 110 કિલોમીટર આવી ગયા મોગલધામ ભગુડા. આ રેડી થાય છે બધા. હવે ચાલો જઈએ દર્શન કરવા. પૈસા લઈ લીધી છે, શ્રીફળ ને એવું. હાલો અહીંથી જાવીએ અંદર. હા, બધા આમથી આમ તો ગોથા જ મારે નકરા. મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અને આરતી પણ લઈ લીધી છે 12 વાગ્યાની. તમે પણ દર્શન કરી લો. અને હવે જ આવી આપણે પ્રસાદી લેવા. આમાં અડધા તો લાઈનમાં બી ઊભા રહી ગયા, પ્રસાદી લેવા બેસી ગયા છે. જુઓ તમે. મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અને હવે અમે આજથી રજા લેવી છે અને જાવી છીએ ઉષા કોટડા. પ્રસાદી લઈ લીધી, માતાજીના દર્શન કરી લીધા અને તમને પણ કરાવ્યા. જેટલું થાય એટલું કોશિશ કરીશું શૂટિંગ ઉતારવા. ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડા. ભગુડાથી 20 કિલોમીટર થાય છે. અહીંયા પહોંચી ગયા છે. જો અહીંયા માતાજીનું મંદિર દેખાય છે. આપણે હાથ પગ મોઢું ધોઈ લીધા છે. હવે અહીંથી જઈશું મંદિરે દર્શન કરવા માતાજીના. પછી અહીંયા છે દરિયો, એટલે દેખાય અહીંયા દરિયો છે નીચે. પછી દરિયામાં જઈશું ફરવા. કેમ જાશું નથી ભાઈ? અને અમારા માણસો જે અડધા ઊભા છે અને પાવી જાય એટલે નીકળે એ બાજુ. ચશ્મા લેવા આવી ગયા છે હવે આપણે. બધા ખરીદી કરવા આવી ગયા છે. ઓનલી 50 રૂપિયામાં ચશ્મા. જોવો તમે, મેળા તૂટી પડ્યા બોલો. ફાઇનલી ડુંગરમાં ચડવા મળ્યા છે. જો આ છે બજાર ને આ છે રસ્તો સીધો, આમ ઢાળવાળો રસ્તો છે. ડુંગર માથે માતાજી બેઠા છે. ધીમે ધીમે બધા આયલા જાય છે. હા, ચડવા મળ્યો એટલું ફેર્યું છે. તો મિત્રો, પહોંચી ગયા છે માતાજીના મંદિરે. જો તમે બધા પોરો ખાય છે, પછી માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે, તમે પણ કરી લો. અંદર શૂટ કરવાની મનાય છે એટલે શૂટ નથી કર્યું. તો મિત્રો, માતાજીના દર્શન કરીને આપણે હવે જવું છે દરિયા તરફ. અહીંયા છે માતાજીનું મંદિર. અંદર ત્યાં ફોટોશૂટ કરવાની મનાય છે એટલે કંઈ ફોટોશૂટ નથી કર્યું. હવે નીચે ઉતર્યું છે ધીમે ધીમે.
હવે જાય દરિયા કાંઠે. હા, બજાર જોતા જાય, ધીમે ધીમે હેલા જાય.
અહીંયા આ બધું કરો. આ ટ્રેક્ટર છે.
બધું તો ક્યાં ભેગું કરવું?
ચિરાગભાઈ, તમારા ઘરે દીકરો નાનો થશે એના માટે ટ્રેક્ટર લઈ લો. અને સસ્તું અને લોખંડનું મળશે. જતીનભાઈ આગળ બોલશે.
સચિનભાઈ બોલો તો, હું લેવાનું તમારે?
ટ્રેક્ટર છોકરા હાટું લેવાનું છે.
હા, હું બોલો તો.
ટ્રેક્ટર લેવાનું છે.
હા, હું છે.
ઉભા, ટ્રેક્ટર લેવું છે છોકરા હાટું, 200 રૂપિયા.
200 રૂપિયા કહે છે, બધે 200 જ કહે છે. આપણે આવી ગયા છે ટેટુ પડાવવા અને કામ થઈ ગયું ચાલુ. લખાવવાનું છે. શું લખાવવાનું?
મારું નામ.
શું તારું નામ છે?
મારું નામ રાહુલ.
હા, રાહુલ પડાવવાનું ભાઈ આમાં. એ આહુડા ગયા.
આ ભાઈ દાઈજમાં આમ તો ટેહણિયા કરે.
તો મિત્રો, આપણે આવી ગયા છે એવી દરિયા કાંઠે. જોવો તમે, આ છે દરિયો ને છે માતાજી. ઓ દેખાય. હવે પબ્લિક જોવો તમે, આ બધું વાહન છે, એટીવી ને બધું, ગાડીઓ ને બધું. જો હલો બા, દરિયા કાંઠે મજા મજા. કોઈ ફોટા ને કોઈ એન્જોય કરે બધા, જોયું? મજા મજા છે. રાઈડ કરીએ ઓલપા મેગી બેગી કોઈ ખાવા કઈ ગયું નથી, કારણ કે બધા જમીન આવ્યા છે એટલા માટે. અને હવે અહીંથી થોડી વારમાં નીકળવાનું છે. તો ફોટા બોટા પડી ગયા, આમ પડી ગયા છે આમ તો. આમાં દરિયો તો એકદમ મસ્ત અને આ છે મંદિર. એન્જોય એન્જોય છે બધા. ફોટાને વહીવટ કરે છે અહીંયા. મિત્રો, દરિયા કાંઠે મસ્ત મજા લઈ લીધી છે, ગરબા બરબા અને ડિસ્કો. હવે આવી છે અમે ગાડી તરફ પાર્કિંગ છે અને હવે જઈશું આપણે હવે ઘર તરફ, કારણ કે હવે થઈ ગયું છે મોડું, 4:30 5 જેવું થવા આવ્યું છે. કારણ કે હવે ફટાફટ નીકળીએ, કારણ કે રસ્તે આપણે 110 કિલોમીટર છે, એટલે કમસે કમ 1-1.5 કલાક 2 કલાક તો વહી જશે. હા,
દરિયામાં પાણી વધતું જાય છે. અડધું નીચે પાણી હતું, અત્યારે અહીંયા કાંઠે આવી ગયું.
પાણી વધતું જ જાય છે, ઠેઠ કાંઠે આવવા આવી ગયું છે. પેલા ક્યાંનું ક્યાં હતું આગું.
તમે નજારો જોવો ખાલી. લોકે માઉન્ટ આબુ થોડો છે, દરિયો છે. અહીં પણ બધું નાસ્તા પાણી છે તો બધું. અને પાણી તો ઠેઠ અહીં ઠેઠ આવી ગયું. હમણાં ઠેઠ અહીંયા ઠેઠ અહીંયા ઠેઠ હતું, ત્યાં ઠેઠ ત્યાં આવી ગયું. વાર નથી લાગતી પાણી આવતા. પૂનમની કેટલી વાર છે ભાઈ?
2 દિન.
હે?
2 દિન.
પાકું? આમ નામ ધાપા મારે એને ખબર નથી. કાંઈ નહીં, હાલો અમે હવે નીકળીએ છીએ, કારણ કે અમારો ટાઈમ થઈ ગયો છે હવે. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે ગાડી પાસે આવી ગયા છે. એક આપણી છે, હા, 1, 2, 3, 4, 5, 6 અને 7. નહીં, હાથ આવ્યા, હાથ મેં આ છે. ઓલ પાણી આપણે નથી. સાત ગાડીઓ લઈને અમે આવ્યા છીએ. ટોટલ અમે 15 જણા છીએ. તો બધા હવાના કામ કરે છે અત્યારે. હવે બધા ધીમે ધીમે હાલ્યા આવે છે. અને હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, નીકળવી, કારણ કે મોડું થઈ ગયું છે. 5:30 વાગ્યાના થઈ ગયા છે. અહીંયા પહોંચશું ને કે હાંજ પડી જાય. મિત્રો, જવાનું બંધ રાખ્યું, નાસ્તા પાણી કરવા બે ગયા છે અહીંયા બધા. અને ધરાય ધરાઈને બેઠા છે. ભેં ઘોડા ખાય છે, ખોટે ખોટા ઓટકાર ખાય છે. આ રગડાપુરી અહીંયા ભેળું ખવાઈ ગઈ છે. અને હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે હવે ફાઇનલી. તો મિત્રો, ફાઇનલી આપણે 5 કલાકનો રસ્તો કાપીને લાઠી પોગી ગયા છે અને બે ગયા છે જમવા. જો બધા ગોઠવાઈ ગયા છે. અમુકને આવી ગયું છે મંચુરિયન ને રાઈસ ને એવું, અમારે બાકી છે હજી. અમે ફૂલ કંટાળ્યા છે. તો અડધા તો હું હાથે મળ્યા છે. ને રાતના વાગ્યા છે 10. જમવાનું આવી ગયું છે મસ્ત. તો પનીર ટીકા મસાલા, રોટલી, પાપડ, છાશ, કાંદા. એ બધા બે ગયા જમવા. નાલો ફટાફટ જમી લઈને હાલો તમે બધા જમવા. તો ફાઇનલી આપણે પોગી ગયા છે ઘરે. અને જો હવે છોકરા બોકરા રમકડા બમકડા મળ્યા વીખવા. હજી એના ઘરે નથી ગયા. અને હવે છે ને બ્લોગ થઈ ગયો છે બહુ લાંબો અને વાગી ગયા છે 11:30. આજનો બ્લોગ આઈને સમાપ્ત કરીશું. મળશું નવા બ્લોગ સાથે. ચાલ લાગી ટાટા, બાય બાય, જય માતાજી. અને જો કાંઈ બતાવવાનું બાકી રહી ગયું હોય તો એના માટે માફ કરજો. મળશું નવા બ્લોગ સાથે. લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.